હે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જાણો જ છો કે હાલમાં ચાતુર્માસ ચાલી રહ્યો છે, તો આપણે આ ચાતુર્માસના વ્રત ઉપવાસમાં શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયનું સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે રોજ એક એક અધ્યાયનું પાઠ કરીશું. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ચૌદમા અધ્યાયનો પાઠ કરીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. અને જો મિત્રો તમે આગળના એકથી તેર અધ્યાય ન સાંભળ્યા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આગળના અધ્યાયની લિંક મળી જશે. ધન્યવાદ મિત્રો. શ્રી ગણેશાય નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ચૌદ, ગુણત્રય વિભાગ યોગ. દિવ્ય ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું એકવાર પુનઃ સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન સમજાવીશ, જે જાણીને સર્વ મહાન સંતો સર્વોચ્ચ સિદ્ધિ પામ્યા. જે લોકો આ જ્ઞાનના શરણમાં રહે છે તે મારી સાથે એક્ય પ્રાપ્ત કરશે. તેમનો ન તો સર્જનના સમયે પુનઃજન્મ થશે કે ન તો પ્રલય કાળે વિનાશ થશે. સમગ્ર ભૌતિક પદાર્થ પ્રકૃતિ એક ગર્ભ છે. હું તેનું જીવાત્માથી ગર્ભધાન કરું છું અને એ પ્રમાણે સર્વજીવો જન્મ પામે છે. હે કુંતીપુત્ર, ઉત્પન્ન થનારી સર્વ જીવંત યોનિઓ માટે માયિક પ્રકૃતિ એ ગર્ભ છે અને હું બીજ પ્રદાતા પિતા છું. હે મહાબાહુ અર્જુન, માયા શક્તિ ત્રણ ગુણોથી બનેલી છે: સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ ગુણો શાશ્વત આત્માને નશ્વર દેહમાં બંધ કરે છે. આમાંથી સત્વગુણ અન્યની તુલનામાં અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ પ્રદાન કરનાર અને પુણ્યથી યુક્ત છે. હે નિષ્પાપ અર્જુન, તે સુખ અને જ્ઞાન પ્રત્યે આસક્તિનું સર્જન કરીને આત્માને બંધનમાં મૂકે છે. હે અર્જુન, રજોગુણ રાગની પ્રકૃતિ ધરાવે છે. તે સાંસારિક કામનાઓ અને અનુરાગમાંથી ઉત્પન્ન થાય છે તથા આત્માને સકામ કર્મોની આસક્તિ દ્વારા બદ્ધ કરે છે. હે અર્જુન, તમોગુણ જે અજ્ઞાનમાંથી જન્મે છે તે દેહધારી આત્માઓના મોહનું કારણ બને છે. તે પ્રમાદ, આળસ અને નિંદ્રા દ્વારા સર્વજીવોને ભ્રમિત કરે છે. સત્વ વ્યક્તિને માયિક સુખોમાં બાંધે છે. રજસ આત્માને પ્રવૃત્તિઓ પ્રત્યે અસંબંધિત કરે છે અને તમસ જ્ઞાનને આચ્છાદિત કરીને વ્યક્તિને ભ્રમમાં બાંધે છે.
હે ભરતપુત્ર, કેટલીક વાર સારાઈ એટલે કે સત્વ, આવેશ એટલે કે રજસ અને અજ્ઞાન એટલે કે તમસ પર આધિપત્ય ધરાવે છે. કેટલીક વાર આવેશ, ભલાઈ અને અજ્ઞાન પર વર્ચસ્વ દર્શાવે અને કેટલીક વાર અજ્ઞાન, ભલાઈ અને આવેશ રજસ પર હાવી થઈ જાય છે. જ્યારે જ્ઞાન દ્વારા શરીરના સર્વદ્વારો પ્રકાશિત થાય છે ત્યારે તેને સત્વગુણની અભિવ્યક્તિ છે. હે અર્જુન, જ્યારે રજોગુણની પ્રધાનતા હોય છે ત્યારે લોભ, સાંસારિક સિદ્ધિઓ માટે ઉદ્યમ, અનિયંત્રિતતા અને તૃષ્ણાનો વિકાસ થાય છે. હે અર્જુન, અવિદ્યા, નિષ્ક્રિયતા, અસાવધાની અને મોહ આ તમોગુણના પ્રમુખ લક્ષણો છે. જે લોકો સત્વગુણની પ્રબળતા સાથે મૃત્યુ પામે છે તેઓ ઋષિઓના વિશુદ્ધ લોક, જે રસ, જસ અને તમસથી મુક્ત છે, એમાં જાય છે. જે લોકો રજોગુણની પ્રધાનતા સાથે મૃત્યુ પામે છે તેઓ સકામ કર્મ કરનારાઓમાં જન્મ લે છે. જ્યારે જે લોકો તમોગુણની પ્રધાનતા સાથે મૃત્યુ પામે છે તેઓ પશુ યોનિમાં જન્મ લે છે. એવું કહેવાયું છે કે સત્વગુણના પ્રભાવમાં કરેલા કર્મો પુણ્યફળ પ્રદાન કરે છે. રજોગુણના પ્રભાવમાં કરેલા કર્મો દુઃખમાં પરિણમે છે, જ્યારે તમોગુણ સાથે કરેલા કર્મો અજ્ઞાનમાં પરિણમે છે. સત્વગુણથી જ્ઞાનનો ઉદય થાય છે, રજોગુણથી લોભ ઉદ્ભવે છે અને તમોગુણથી પ્રમોદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે. સત્વગુણી ઉર્ધ્વગમન કરે છે, રજોગુણી મધ્યમાં રહે છે અને જઘન્ય ગુણવૃત્તિ ધરાવતા લોકોનું અધઃપતન થાય છે. જ્યારે તે ગુણાતીત હોય છે તે મને પ્રાપ્ત કરે છે. જ્યારે જ્ઞાની મનુષ્યોને એ જ્ઞાત થાય છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના ત્રણ ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી અને તેઓ મને ગુણાતીત જાણે છે, ત્યારે તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. શરીર સાથે સંબંધિત માયિક પ્રકૃતિના ત્રણ ગુણોથી ગુણાતીત થઈને વ્યક્તિ જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને દુઃખોમાંથી મુક્ત થાય છે અને શાશ્વતતા પ્રાપ્ત કરે છે. અર્જુને પૂછ્યું કે હે પ્રભુ, જે લોકો આ ત્રણ ગુણોથી પર ઉઠી ગયેલા છે તેમના લક્ષણો કયા છે? તેઓનું આચરણ કેવું હોય છે? તેઓ ગુણોના બંધનોને કેવી રીતે ઓળંગી જાય છે?
પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, જે મનુષ્યો ગુણાતીત હોય છે તેઓ ન તો પ્રકાશ કે જે સત્વમાંથી ઉદય પામે છે, ન તો પ્રવૃત્તિ એટલે કે જે રજસમાંથી ઉત્પન્ન પામે છે, ન તો મોહ એટલે કે જે તમસમાંથી ઉત્પન્ન પામે છે, તે પ્રત્યે ન તો તેમની અત્યાધિક ઉપસ્થિતિમાં ધૃણા કરે છે કે ન તો તેમની અનુપસ્થિતિમાં તેમની ઝંખના કરે છે. તેઓ ત્રણ ગુણો પ્રત્યે ઉદાસીન એટલે કે તટસ્થ રહે છે તથા તેમનાથી વિચલિત થતા નથી. કેવળ ગુણો જ ક્રિયાત્મિક છે એમ જાણીને તેઓ વિહવળ થયા વિના સ્વમાં સ્થાપિત રહે છે. જે સુખ અને દુઃખમાં સમાન હોય છે, જે સ્વમાં સ્થિત હોય છે, જે માટીના ઢેફાને, પથ્થરને અને સોનાના ટુકડાને સમભાવે જોવે છે, જે પ્રિય અને અપ્રિય પરિસ્થિતિઓમાં સમાન રહે છે, જે ધીર છે, જે નિંદા અને સ્તુતિ બંનેને સમાન ભાવથી સ્વીકારે છે, જે માન અને અપમાન બંનેના સમાન ભાવથી રહે છે, જે મિત્ર અને શત્રુ બંને પ્રત્યે સમાન વ્યવહાર કરે છે અને જેણે સર્વ દુન્યવી ઉદ્યોગોનો પરિત્યાગ કર્યો છે તેને ત્રણ ગુણોથી પર માનવામાં આવ્યા છે. જે મારી વિશુદ્ધ ભક્તિ સાથે સેવા કરે છે તે માયિક પ્રકૃતિના ત્રણ ગુણોથી ઉપર ઉઠે છે અને બ્રહ્મની અવસ્થાએ પહોંચે છે. હું નિરાકાર બ્રહ્મનો, શાશ્વત અને અવિનાશીનો, સનાતન ધર્મનો અને અનંત દિવ્ય આનંદનો આધાર છું. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે ગુણત્રય વિભાગ યોગો નામ ચતુર્દશોધ્યાય. મિત્રો, અહીં ચૌદમો અધ્યાય સમાપ્ત થાય છે. ધન્યવાદ મિત્રો.